ભાવનગરના પ્રખ્યાત ગાંઠિયા, વણેલા ગાંઠિયા.
હા, અને કેટલા ફુગા ફોડા?
5.
હા ભાઈ.
મારી જ નો કઈ એક મારી
આ છે હિરોઈન, આને હું નથી ઓળખતો, તમે ઓળખતા હોય તો નામ કોમેન્ટ કરજો.
આ છે ઢાંકણું, તમને ખબર જ નહીં હોય.
હવે આઠમામાં આવીશ ત્યારે કેટલા થાય?
આઠમામાં વધારવા છે.
કેટલા?
85 90.
85 90 તે 99 ગણવાના આપણે. ત્યારે ચા બનાવવામાં હતા, આજે પોતું મારવાનું કામ પકડી લીધું છે જીતુભાઈનો બાબલો.
બાબલો.
તો ગાઈસ, અત્યારે બધા કલર કરી રહ્યા છે સુનિલભાઈ ને બધા. જોવો.
ગુજરાતીમાં.
હે?
કલર કરવા.
આ ઓલ કરી છે અત્યારે.
ખબર પડે તમને, પાકી ખબર હવારમાં પડશે.
હમ?
લઈ જાવ.
સુનિલભાઈ ને બધા કલર કરી રહ્યા છે અત્યારે. આપણે તો અહીંયા શાંતિથી ખુરશીમાં બેઠા છીએ. આટલી ડોલ ખાલી કરી નાખી, આખી આખી ડોલ ભરી, અડધી ડોલ ખાલી કરી નાખી, આખી ભરી દીધી. સવારના કલર કરે છે બધા. અને આ બધું ફર્નિચર લાવ્યા છે.
એ આ વાયર ચાલુ નથી ને?
હા, ચાલુ છે. સ્વિચ
ચા બંધ.
તો એ આગો રાખજે આમ.
ચપ્પલ પહેર્યો ને પણ.
નહીં નહીં, આડો નહીં, આડો નહીં.
ઊભો જ કરવાનો છે.
ત્યાં પોગવું પડે ને.
આ બાજુ હા, હરખા ઉભા
તો ફાઇનલી ફ્રેન્ડ, હવે કલર થઈ ગયો છે, જોઈ જુઓ. અને હજી અડધો બાકી જ છે, એ ઉપર કરે છે, એ ઘાટો કલર છે. એક ભાઈ અહીંયા છે અને એક ભાઈ અહીંયા ઉપર છે.
ના ના, મારી જ દેવાનું.
ત્યાં મારવાનો છે, મારવાનો છે.
સામે નામાં થોડું હોય.
કયો?
અહીંયા કીધું, સામે થોડું કીધું.
ન્યા તો નથી મારો, એ કઈ કોઈ જોવા નથી. તો આને મત દે.
કે આમે વધારે છે ને હું વાંધો?
હેઠે મારે તળિયે, ન્યા નથી મારો, અહીં હામો મારવો જ નહીં. કેમ તું કે?
હા, તે ઈ મરાય ને તળિયે ભલે મારતો હોય, ન્યા મારો ન્યા. હું એ જ કહેતો, મને ન્યા નથી પાછું બોલવું.
તો રહેવા દે.
તો એ પાછું ગાડી
તો કીધું ત્યાં થોડું કે કરવાનું.
હેઠે બરોબર છે.
એ હેઠે મારજે, હેઠે હેઠે જતું કરે છે ને એ બરોબર છે.
હેઠે તો કહું
ઈ પટ્ટો મારવાનો, આ પટ્ટો મારવાનો છે, આવડો આ પટ્ટો મારવાનો છે, પછી અહીંયા એક હોય તો આવડો આ પટ્ટો મારવાનો છે.
આ ઈચ્છા પડે તો અહીંયા માર દેવાનો બે વાર.
કોઈ ઈચ્છા નથી, આ તો પૂરું થાય ને.
હા, પણ બાકી રાખતા, આ પતાઈ દેજો પાછું.
આને ઊભો.
આ આવડો અહીં લેવાનો છે હો.
હું એટલે તને હું ભલામણ
છોકરા કરે છે, તમે ખાલી હા પાડવાની છે.
એમ ખરાબ લાગે છે એમ કે
એટલું અડધું કામ પતી ગયું છે.
હું પટ્ટા છે? એવો પટ્ટા જ રાખવાના, ઈ આડું થઈને તો લગાડવી છે ઈ વાત કરો.
ડિઝાઇન હારી દેખાય યાર. તમે અમુક અમારી ઉપર ઢોળો હો ને અત્યારે પાછી ડિઝાઇન દેખાય તો પડતું મેં
તો પડતું મૂકો તો બધા ન્યાય ન કરતો, આ નો કરવાનો ન્યાય ન કરતો, તો ઊભો પટ્ટો મારી દો ખાલી. હાલો.
ચાલુ કરો અને હાલો પતાવો.
તું કરવા માંડ, એ બધાને વાતો કરવા.
મારા ઓલા
તું તાર કર ને.
તું ઠીક છે, આમ જો આડો નહીં, આડું નહીં, નીચેનો ભાગ જે આ છે ને ઈ જ તે ખાલી.
આમ નીચે હો. આ પણ નીચેનો મારજે જોઈએ.
ભાઈ, ઈ જ તે.
ઈ જવા દે.
હાલો કામ ચાલુ કરો.
અરે કામ ભલે નાખી રાતનું ઈ ક્યાં ઉપાધિ છે?
તો ફ્રેન્ડ હવે કલાક કરીને પાછા ઘરે વીએ છે દુકાનેથી, તો આ ઘરે પહોંચી ગયા છે, હવે સૂઈ જશો. અને આ વ્લોગ તો બહુ મોટો બનાવવાનો છે, કારણ કે હવે જ્યાં લગી આખી દુકાન રેડી થઈ જાય, કમ્પ્લીટ થઈ જાય, ત્યાં લગી વ્લોગ બનાવવાનો છે, પછી આપણે અપલોડ કરશું. તો ચાલો અત્યારે તો સૂઈ જઈએ. તો ચાલો પણ આજે વ્લોગનો બીજો દિવસ છે ને પાછો એ છે દુકાને જોઈ જો. અને ફર્નિચર તો બધું થઈ ગયું છે આજે, જોકે આપણે તો નહોતા. અને આ જો બેનર આવી ગયું છે તૈયાર થઈને, shiv shakti hair art. આ બેનર અહીંયા બહાર લગાડવાનું છે આ સાઈડ. આ ભાઈ દુકાનના માલિક છે. આ ભાઈને તમે જોયા જ હશે, જીતુભાઈ વાઘેલા.
હેર આર્ટિસ્ટ છે. અમારા હેર આર્ટિસ્ટ પર્સનલ.
હા, ડાબી અને તલાવી અને સ્પેશિયલ બાબર જીતુભાઈ વાઘેલા. ઓપનિંગ ક્યારે છે? તો ફ્રેન્ડ ઓપનિંગ તો શુક્રવારે છે, આ શુક્રવારે છે. તારીખ કઈ આવે?
આજ બુધવાર, કાલ ગુરુવાર.
હા, તારીખ?
તારીખ એટલે જાય જીત્યા.
આજે છે 14.
16 તારીખ.
16 તારીખ.
તો 16 તારીખે ઓપનિંગ છે. ઓપનિંગ હતી ને?
આ જીતુભાઈ છોકરો બતાવજો.
આ જો જીતુભાઈનો બાબલો.
બાબલો.
આ ભાઈનો છોકરો છે, સુપુત્ર કહેવાય ને, સુપુત્ર.
સુપુત્ર. સુપુત્ર.
સુપુત્ર નહીં, સુપુત્ર.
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 સુપુત્ર. મને બોલતા નહીં આવડતું.
મને નહીં આવડતું.
મસ્ત થઈ ગયું હો પણ.
એને લાઈટ બંધ કરવાનો શોખ છે તો ઘડીક દાડો
બંધ કરવું છે?
તો થઈ ગયું હોય તો એક વાર બીજું કામ આવ્યું છે.
તો ચાલો ફ્રેન્ડ, આજનું કામ થઈ ગયું છે પૂરું, કારણ કે આજે તો કાંઈ એટલું બધું કાંઈ કામ જ નહોતું અને આપણું તો કાંઈ કામ જ નહોતું, કારણ કે ફર્નિચર ને એવું બધું તો કરવાનું હતું, એ બધું તો આપણું ઉપર કાંઈ આવતું નહોતું. તો ચાલો હવે પાછા જશું ઘરે. દુકાન તો બંધ કરી નાખી છે જુઓ. તો ચાલો હવે જઈએ ઘરે. તો ચાલો ફ્રેન્ડ, આજે પાછા દુકાને વી આવ્યા છીએ, કારણ કે આજે ત્રીજો દિવસ છે અને છેલ્લો દિવસ છે અને નાનું કેબિનમાં આપણે હતું ત્યાં વી આવ્યા છીએ જો. અને પેકિંગ પણ ચાલુ થઈ ગયું છે, જોઈ જુઓ. બે કોથળા તો ભરી નાખ્યા છે, એક ત્રીજો અડધો ભરો ને એક આ ચોથો. હજી આ ખાલી કરવાનું બાકી છે.
આખું બધું ખાલી કર્યું, આખું દુકાન જ ખાલી કરવાની.
કામકાજ બધું ચાલુ છે.
આ શું છે?
એને શું કહેવાય?
હેન્ડ સેનેટાઈઝર
કંઈક તો કહેવાય, કાળા કલરનું ખોખું કહેવાય, પછી અંદરનું શું કહેવાય એ નથી ખબર.
આ છે ઢાંકણું, તમને ખબર જ નહીં હોય. એટલે બધા
આને કહેવાય વાદળી કલરનું પાણી, આને પી જવાનું હોય, મસ્ત લાગે.
એ શું છે? પીરો.
એ નો પીવાય, એ અત્યારે તમને નો દેખાડી, શાંતિ કોઈને ખબર ન હોય
પોતાના કેમેરા
આ છે હિરોઈન, આને હું નથી ઓળખતો, તમે ઓળખતા હોય તો નામ કોમેન્ટ કરજો.
એમ પીવાય.
હા,
હા, મૂક દો તો
આ એક સકડું છે, શેનું છે એ ખબર નથી, માહિતી મળે એટલે જાણ કરવામાં આવશે.
પછી
તમને માહિતી હોય તો કોમેન્ટ કરી દેવી, એવું કે આપણે શરમાવું નહીં.
બી બી એ શું છે મંથન?
આ છે સિન્ડ્રેલા.
બીબી બીબી
આની હારે તમારે લગ્ન કરવા હોય ને તો અહીંયા સંપર્ક આપેલો, તમારો કોન્ટેક્ટ નંબર આપજો,
તો કોમેન્ટમાં તમારો કોન્ટેક્ટ નંબર નાખજો.
કોમેન્ટમાં કોમેન્ટ કરો, અમે નંબર મોકલી દેવું.
અમે અહીંયા હા.
લગ્નની સુવિધા પણ અમે કરી દીધી છે. વાહ, મેરેજ બ્યુરોનું કામ અમે કરી દીધું. આ છે વાટકી, જો બહુ થાય લગ્ન કરીને પછી તમારે ભીખ
તેલની.
ઝેર બે
માંગવાનો વારો આવે તો એનો પણ એક્સપિરિયન્સ અમે આપી દઈશું. વાટકી સાથે વાટકી ફ્રી લઈ લે મારી બહેન, ખાલી થઈ ગયું.
આઈલો આઈલો
રસગુલ્લા.
ખાલી કરી નાખ્યું આ બધું.
હવે પૂરું.
હવે
હવે દુકાનના માલિકને બોલાવો, કઈ બાજુ ગયા?
દુકાનના માલિક ગયા છે દાઢી કરાવવા.
અંદર એમ તો જરા બધું અંદર
હા, મંદિર આયા બધું તો ખાલી થઈ જ ગયું છે, જોઈ લો.
આ શું હે?
આ કાચ ખોલીને મૂકી દે ઓલી સાઈડ એમ કહું છું તમે આ બધું અહીંયા મૂકમાં.
હવે મંદિર એક બાકી છે.
એ આ બંધ કરી લેવા દે. એ તું પાડી મને યાર.
થઈ ગયું બધું પૂરું?
બાકી બાકી
એક આ કાકુ આ બાકી છે ને મંદિર બાકી છે, બાકી બધું થઈ ગયું.
બસ
આ ભરી લેવાનું અંદર.
મલ્ટીપર્પઝ લિક્વિડ
એ ભરી નાખવાનું છે.
તમારે ફેશિયલ કરવું હોય તો અમને મળો, કોમેન્ટ કરો, કોમેન્ટ કરો,
કોમેન્ટ કરો.
તું કોમેન્ટ જ કરો.
કોમેન્ટ.
ઓ તમને ખબર ન હોય, તમારા લગ્નની તારીખ આમાં જ નક્કી કરી લેજો. આ બધી તારીખ શુભ ગણાય છે એટલે.
બધી તારીખ શુભ જ ગણાય,
આમાં તારીખો બધી શુભ જ આવે.
હા, બધી શુભ જ આવે.
બધી શુભ જ તારીખ છે, સ્પેશિયલ કેલેન્ડર છે.
હા, કોનાનું છે આ તમને ખબર ન હોય કહેજો.
હા લે લે, એ હા ભાઈ એમ.
ઈ એવું દેખાય નહીં, અમને જ દેખાય ખાલી, બીજા કોઈ એમ ન દેખાય.
હા, ઓલા રેખું કર્યું ક્યારે મીનારી.
અરે મીનાક્ષી
હવે કાંઈ બાકી રહી ગયું?
જો લગન કરવા ઉધાર થોડાક સમય માટે બંધ છે, એટલે કોઈ ઉધાર રાખતા નહીં.
એમ નહીં, ઉધાર થોડાક સમય માટે બંધ છે, મિત્રો માટે ખાસ સહકાર આપવો.
જી.
સમજાણું?
લેખક જી વાઘેલા, જીતુભાઈ વાઘેલા, ફૂલ ફોર્મ.
એમ વાઘેલા
પોતે દુકાનના માલિક હો.
જો હરખું બચાવી દેવી. હા, એટલે ઉધાર ન રાખતા કોઈ.
કોથળો દેખાઈ દો, બે ત્રણ ભેરાઈ
હા, રોકડા પૈસા લગન કરવા આવવાનું, એ સિવાય નહીં.
લગન કરવા નહીં, દાઢીને એવું કરાવવા બોલ.
એ લગન ધ્યાન કરવા આવે એને પૈસા લઈને જવાની, બધા માટે લાગુ પડે. આ જો
ઓય મારા ભાઈ, આ તારું જો કેટલા રૂપિયાનું? આખા 1500 રૂપિયાના બ્લુટૂથ ની પત્તર ઠોકી નાખી છે.
1500 રૂપિયાનું.
જો બિચારું ટાંટિયા ઢીલા થઈ ગયા કાં નાખે.
નો ગાઈસ, તમને ખબર નહીં હોય, આ સુનિલભાઈ રાની આવું ખાઈ જો.
અરે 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 છી.
આવું આની અંદર જો વાટકા પડ્યા, વાટકા ભરે અત્યારે બધું ખાઈ ગયા. તમને ખબર ન હોય તો કહી દઉં, પોલ ખોલી બધાની.
આમ કઈ જા.
આમ કઈક નહીં, દાઢી કરાવવા ગયા. ચાલો હવે મંથન જવું છે ને ઓલા
1 2 3 4, 4
હા,
નવી દુકાને.
કોથળા,
નવી દુકાને, હવે નવી દુકાને મળશું તમને.
4 કોથળા ભરાઈ જશે. હવે જવાનું ઓલી દુકાને. ચાલો
ઓલી દુકાને, નવી દુકાને,
નવી નવી દુકાને,
નવી નવી નવી
નવી દુકાને.
નવી દુકાને.
નવી દુકાને. તમને નવી દુકાનનું ટૂર દીધેલું છે? દીધું દીધું છે ને તો ઠીક. તમને છેલ્લે ટૂર મળી જશે તમ કાલે.
તો મુહૂર્તનો ટાઈમ છે ચેન્જ થયો છે તે હું જણાવી દઉં, એ 8 વાગ્યાનો રહેશે, 10 વાગ્યાની જગ્યાએ.
ઓકે,
સવાર
કે કાચમાં બધું દેખાય હો.
દેખાઈશ? એ તો દેખાય જ નહીં.
હા, એ કાચમાં જોઉં.
તો ચાલો ભાઈ હવે જઈએ નવી દુકાને, કારણ કે આ બધું તો ભરી નાખ્યું છે.
આટલા બધા કોથળા લઈને આવ્યા હતા કેટલાય તોય પણ હજી આટલા બધા ખાલી છે.
એ સીટું ઉતારવાની બાકી છે, એ બ્લોકમાં નહીં દેખાડવામાં આવે.
હા, હજી તો સીટું કાઢવાની બાકી જ છે. જુઓ, ખુરશીઓ કાઢવાની બાકી જ છે.
હજી ઘણું બધું બાકી ગણો ને તો.
તો ચાલો હવે નવી દુકાને જઈએ. તો ચાલો ભાઈ હવે નવી દુકાનમાં બધો સામાન આવી ગયો છે. જુઓ, બધા ઠેલા આવી ગયા છે, ખુરશી પણ આવી ગઈ છે બધી
તો ફ્રેન્ડ્સ, હું મારા ખિસ્સામાં એક ખુફિયા વસ્તુ રાખું જોઉં. આખું ચોકલેટનું પેકેટ છે.
ચોકલેટનું પેકેટમાં.
એને કોઈ ખબર ન પડે ને એમ આમાં મૂકી દેવાનું, પછી મને ખાવાનું. ડન done.
ડન. જોઈ લો, આ રીતના આની જેવા મગજ બધાને રાખવાની જરૂર છે. દુકાનમાં ચોકલેટનું બોક્સ હતું ને?
Packet packet packet.
હા, શું કહેવાય? ચોકલેટનું પેકેટ કહેવાય.
હા, પેકેટ પેકેટ.
પાકું?
પાકું પાકું.
તો દુકાનમાં ચોકલેટનું પેકેટ હતું, એ ગીંજામાં નાખીને હંતાડી લઈને વી આવ્યો છે આવડો.
આમાં જાજી નથી, આટલી જ છે. જો એ આટલી જ આટલી હાથમાં આવી કામનું મેન તો.
મૂકી દેવાની આમ.
અને આ લાઇટ ફિટિંગ પણ થઈ ગયું છે, વાયરિંગ કામ જુઓ. હા હા, વાયરિંગ કામ પણ થઈ ગયું છે. બે લાઇટ છે, એક અહીંયા લગાડીશ ને એક. હા, કેમ પણ હવે ચાલુ રાખ, બંધ નથી કરવી.
ઉતાર લો બ્લોગ તો
હા, હવે ઉતારવાનું જ બધાને સારો રસ્તો હોય ને.
લો. હે
કેમ તારે દુકાન નથી?
છે મારી છે, અમારી છે.
કોની જ છે? હે, અમારી
હા, અમારી. મારી જ નો કઈ એક પછી મારી એમ અમારી ડન.
બે ભાઈઓની.
હા, અમારી સારું લાગે મારી.
મોટું થઈને શું કરવાનું?
હે, મોટું થઈને જોવી કંઈક બિઝનેસ જ કરવાનો.
મોટું થઈને શું કરવાનું? કેનો બિઝનેસ?
જોવી હવે નક્કી કરવાનું. મોટા થઈને 12મામાં સાયન્સ લેવાનું છે મોટા થઈને.
સાયન્સ. સાયન્સ લેવાનું. કેટલા ટકા આવ્યા?
સાતમા 80.
80%.
તો ઓછા આવ્યા.
ઓછા કહેવાય.
90 90 નકર આવતા.
કેમાં 90 આવ્યા?
1થી 5માં.
1થી 5માં 90 જ આવે.
છઠ્ઠામાં 86 થઈ ગયા, સાતમામાં 80, ના છઠ્ઠામાં 80 થઈ ગયા, પાંચમામાં 86 હતા, સાતમામાં તો શું હતા.
છઠ્ઠામાં 80. હવે આઠમામાં આવીશ ત્યારે કેટલા થાય?
આઠમામાં વધારવા છે
કેટલા?
85 90.
85 90. તે 99 ગણવાના આપણે, ત્યારે 85 90 માઈને આવે.
હમણાં અઘરું પડે એટલું બધું.
તો અમારો જૂની દુકાનેથી વી આવ્યા છે બધું ભરી, અને નવી દુકાને વી આવ્યા છે ને ગોઠવી પણ નાખ્યું છે હો. બધું ગોઠવી પણ નાખ્યું છે. હા, ગઈકાલે ઓપનિંગ છે એટલે એની માટે બધી તૈયારી ચાલુ છે. હા ભાઈ પોતું મારે છે. જોકે ગયા વ્લોગમાં તો આપણે ચા બનાવવામાં હતા, આજે પોતું મારવાનું કામ પકડી લીધું છે. આમ તો જોવો એકવાર. હા, ઇન્ટ્રો તો કંઈક દેવાની જરૂર છે નહીં. હા ભાઈ તે ડોલ લઈને આવી ગયા છે. હા, અને હજી બારી પણ છે ને બેનર પણ લાગી ગયું છે, તો ચાલો એ પણ દેખાડું. હા, તમે ભાઈ શું લગાડો?
અમે આ ખીલ્લી એટલે મારી છે
કેની ખીલ્લી છે?
પ્રોટેક્શન માટેની.
કેને પ્રોટેક્શન?
એ સમય સંજોગે કહેશું અમે.
તો ચાલો હવે બેનર દેખાડીએ. તો બેનર લાગી ગયું છે shiv shakti hair art.
લાગી જાય એટલે પછી પાછું આપણે ડેકોરેશનનું કામકાજ ચાલુ કરીએ. તો ચાલો ઘડીક પોતું મારી દઈએ, ત્યાં લગી બંધ કરીએ. તો આપણે અડધું ડેકોરેશન થઈ ગયું છે, જોઈ જો. અને હવે ફુગા પણ ફૂલવી નાખ્યા છે, ત્રણ ત્રણની જોડ કરે છે.
ફુગા ફોડી નાખ્યા ઘણા બધા.
અને હા, હું ગુડુ કાકા બોલો તો એકવાર, કેટલા ફુગા ફોડા?
5.
હા ભાઈ, 5 ફુગા ફોડી નાખ્યા છે. હજી ફોડવાનો વિચાર તો છે જ તે.
ઈ ફૂટશે છે.
હા,
એમાં કોઈ શંકાના સ્થાન નથી.
જો અડધું તો થઈ જ ગયું છે હવે ફાઇનલી, અને અડધું હજી બાકી છે. તો આ ફુગાની ત્રણ ત્રણની જોડ તો થઈ જ ગઈ છે, આ છેલ્લું બાકી છે. તો ચાલો હવે ફુગા પણ લગાડી દઈએ. તો ચાલો, તો આપણે દુકાન શણગારી નાખી છે, જોઈ જુઓ.
અમે 20 મિનિટ મગાવી તમારે.
દુકાન તો શણગારી નાખી છે, 10% જેવું બાકી છે શણગારવાનું, એ તો થઈ જાય. અને નાસ્તો લાવ્યા છે તો બધા નાસ્તો કરવા પણ બેસી ગયા છે. જોઈ જુઓ, ગાંઠિયા, બટેકા અને ચિપ્સ, ભાવનગરની પ્રખ્યાત શું કહેવાય?
ભાવનગરના પ્રખ્યાત ગાંઠિયા, વણેલા ગાંઠિયા.
હા, અને નારી ચોકડી વર્તેજ અમારે આ ચિપ્સ નારી ચોકડીની કઈ ભગવતીને,
ભગવતી.
ભગવતી વાળાને. તો નારી ચોકડીથી નાસ્તો લઈને આવ્યા છે અને નાસ્તો કરે છે. અને આપણે છે ફરાળ, ફરાળ આપણો પડે છે અહીંયા.
રાક્ષસ છે ખબર?
તો ચાલો એ બધા નાસ્તો કરી લે અને હું ફરાળ કરી લઉં, પછી પાછું 10% કામ બાકી રહ્યું છે એ પૂરું કરીએ. તો ચાલો પછી દેખાડી દઈએ આખું શણગારેલું. તો ચાલો હવે પેલા ફરાળ કરી લઈએ. તો ચાલો હવે નાસ્તો કરી લીધો છે અને શણગારવાનું કામ પણ પૂરું થઈ ગયું છે. જોઈ જુઓ, ડેકોરેશન તમને બધું દેખાડી દઈએ. તો ચાલો ભાઈ, હવે ડેકોરેશન તો થઈ ગયું છે, તો હવે અમે પણ જાશું ઘરે, કારણ કે કેટલા વાગ્યા ખબર છે?
ચાલુ ન હોય.
કેટલા વાગ્યા?
2:26.
2:26 થઈ ગઈ છે. તો ચાલો હવે જશું ઘરે. તો ફ્રેન્ડ હવે ઘરે પહોંચી ગયા છીએ. તો ચાલો આજના વ્લોગમાં બસ આટલું જ છે. હવે મળશું નવા વ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.
Mahadev Mahadev.